સોમનાથ ખાતે ડીમોલેશનનો મામલો ગુજરાત હાઈકોર્ટે ડીમોલેશન મુદ્દે કલેક્ટર એસપી ડેપ્યુટી કલેક્ટર મામલેદાર શ્રી સત્તરને નોટિસ ઇશ્યુ કરી ગામ નમૂના 2 નંબરમાં નોન છતાગીર કેદે ડીમોલેશનનો આરોપ જે તે સમયે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાની પણ ફરજ રુકાવટનો ગુનો દાખલ કરે તંત્રની જે હુકમી સામે ગુજરાત હાઈકોર્ટની કાર્યવાહીના પગલે ચકચાર સમગ્ર મામલે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાઈ પત્રકાર પરિષદ યોજી આપી માહિતી રિપોર્ટ આહિર ગીર સોમનાથ ચાર ચાર બે હજાર નોટિસ લીધા વગર સવારે સાડા વાગે ત્યાં ડેમોલેશન કરવામાં આવ્યું ત્યારે ડેમોલેશન પહેલા હું ત્યાં રૂબરૂ પહોંચેલો અને ત્યાં પ્રાંત અધિકારી હાજર હતા મેં એમને કીધેલું કે તમે કઈ નોટિસ આપેલી હોય અથવા પોલીસ તંત્ર હતા કે તમારી પાસે ડેમોલેશન માટે નું કોઈ ઓર્ડર હોય તો મને બતાવો એમની પાસે કઈ હતું નહીં એમને ત્યારે કીધેલું કે જે ગીર સોમનાથ પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ કીધેલું છે કલેક્ટરે કે આ ડેમોલેશન કરી નાખવાનું અને બાકીનું તે જોઈ લેશે ત્યારે એ સંપૂર્ણ રીતે મારી ધરપકડ ખોટી રીતે કરવામાં આવી અને ડેમોલેશન કરી નાખવામાં આવ્યું એક પણ નોટિસ આપ્યા વગર ત્યારે જે ડેમોલેશન કરવામાં આવ્યું તેમાં ચાર લોકોની જે બે નંબરની નકલ હતી મફતે પ્લોટ હતો અને એક જણાનું દસ્તાવેજવાળું મકાન હતું અને પાંચે પાંચે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને પિટિશન દાખલ કર્યા પછી સાત પાંચ બે હજાર પચીસ ના રોજિશન ચૌદ જણાની નોટિસ ઇશ્યુ કરવામાં આવ્યો એમાં પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ગીર સોમનાથ ના એસપી ગીર સોમનાથ પ્રાંત અધિકારી વેરાવળ એલસીબી પીઆઈ પીએસઆઈ એલસીબી પાટણ પીઆઈ અને એવા મામલેદાર સર્કલ ઓફિસર અને બાકી જે કોન્સ્ટેબલ થઈને ચૌદ લોકોને પિટીશન દાખલ નોટિસ કાઢવામાં આવી કે અઢાર છ બે કોઈ નોટિસ આપી હોય કે કોઈ કાર્યવાહી હોય તો આપ લોકોને ત્યાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે અને કોર્ટ દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે તમારે પોતાને રૂબરૂ હાજર રહેવું પડશે અથવા કે તમારા વકીલ માં પણ અઢાર છ બે હાજર પચીસ સુધીમાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે આપને જે પણ કાર્યવાહી કરી હોય અને ત્યારે જ્યારે દલીલ ચાલતી હતી ત્યારે જજ શ્રી મારા વકીલ દ્વારા બી એમ મંગુકર સાહેબ અને બેલાબન પ્રજાપતિ દ્વારા એમને મંગુકર સાહેબે એમને જજ શ્રી ને કીધેલું કે આજે આ લોકોને કોઈ નોટિસ દેવામાં નથી આવી અને નોટિસ દેવામાં નથી આવી તો ત્યારે જજ શ્રી કીધું નોટિસ દેવામાં નહીં આવી તો સુપ્રીમ કોર્ટનું ઉલ્લંઘન પણ કરવામાં એ લોકો આવેલું છે અને આ જે આવી રીતે જો એને કોઈ નોટિસ આપ્યા કે કોઈ કાર્યવાહી કર્યા વગર આ ડેમોલેશન કરવામાં આવ્યું છે તો તો તેમને પોતાના ખર્ચે સો ખર્ચ ભોગવવાની તૈયારી રાખવાની રહેશે હાઈકોર્ટ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે કારણ કે મફતી પ્લોટ મફત પ્લોટ એ સરકાર દ્વારા આપેલો છે દસ્તાવેજો મકાન તેમનો હક હક અને અધિકાર છે અને બાકીના પણ હજી પણ બાકીના બે નંબરની નકલો પણ છે અમે વધારે પણ જેટલી બે નંબરનો નો કે મફતે પ્લોટો જે કાગળિયા નીકળશે એમની પણ હજી પણ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાના છે અને બિન કાયદેસર હશે તો એની પણ પિટિશન દાખલ કરવાની કારણ કે કોઈ કાર્યવાહી કર્યા વગર આ કરવામાં આવ્યું છે અમને હાઈકોર્ટ અને ન્યાય ઉપર ભરોસો કે સંપૂર્ણ આ લોકોનું જેને ખોટી રીતે ડેમોલેશન કર્યું એને ન્યાય મળશે અને ખોટી રીતે જે પોલીસ તંત્રને દ્વારા ધરપકડ કરવામાં આવી છે તો એમાં પણ ન્યાય મળશે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એવું સો ટકા કોર્ટ હુકમ કરશે એવો અમને ભરોસો છે